અમદાવાદ MAYRA PROPERTY SOLUTION આપણા માટે ફરી વખત લઈને આવ્યો આપણે નિકોલના રસપાન ચોકડી આવાસ યોજનાના મકાન છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે રહેવાનું છે. અહીંયા આપણે એન્ટર થતા જ આપણે મળવા જઈએ આપણો બેડરૂમ, સોરી, આ લિવિંગ સ્પેસ મળવાનો છે. લિવિંગ સ્પેસની બાજુમાં મળશે આપણે આપણું બેડરૂમ, માસ્ટર બેડરૂમ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે રહેવાનું છે. ફૂલ હવા ઉજાસ વાળો ફ્લેટ રહેવાનો છે. એની બાજુમાં મળશે આપણું લેટ્રિન અને બાથરૂમ. અને અહીંયા મળશે આપણને આપણું કિચન. કિચનની બાજુમાં આપણે જોઈ શકો છો એ પ્રમાણે કિચનની બાજુમાં આપણને મળશે આપણું વોશયાર્ડ. આ ફ્લેટની વિગતમાં વાત કરવા, ફ્લેટ એવડો પાંસઠ વારનો, આપણે નિકોલના રસપન ચોકડી પાસે આવાસ યોજનાનું મકાન રહેવાનું છે અને આની કિંમત ફક્ત ને ફક્ત સાડા બાર લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. જો તમે આ ફ્લેટ લેવા માંગતા હોય તો આજે જ નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી ચેનલ લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.